નમસ્કાર દોસ્તો, આજના બ્રેકિંગ ન્યૂઝની અંદર આપણે વાત કરવાના છીએ પશુપાલન ખાતાની વિવિધ યોજનાઓ. ત્યાર પછી જોવાના છે ખેડૂતોને આપવામાં આવતી સહાયની રકમમાં વધારો કરવાની માંગ હતી, તેના શું સમાચાર આવ્યા છે તેની વિગતે ચર્ચા કરવાના છે. જમીન માલિકોને જમીનની કિંમતના 200% વળતર સહાય આપવામાં આવશે. મોદીજીએ પીએમ આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત કરી છે, કેટલા મકાનો પાસ કરવા તેની સંપૂર્ણ માહિતી પણ તમને ટૂંક સમયની અંદર વિડીયોની અંદર મળવાની છે. ત્યાર પછી રેશન કાર્ડ એક્ટિવ રાખવા માટે ખાસ સરકાર દ્વારા સૂચના આપવામાં આવી છે, શા માટે રેશન કાર્ડ છે તેને એક્ટિવ રાખવું તેની પણ માહિતી મેળવવાના છે. તો દોસ્તો, વિગતે ચર્ચા કરતા પહેલા ખાસ અમારી ચેનલમાં નવા જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવી જ તમામ યોજનાઓને લગતી માહિતી તમને સમયસર આ ચેનલ પરથી મળતી રહેશે. જોઈએ પશુપાલન ખાતાની વિવિધ યોજનાઓ. પશુપાલન ખાતાની વિવિધ યોજનાઓ જેવી કે પાવર ડ્રીવન સાફ કટરની ખરીદી, કેટલ શેડ બાંધકામ, બકરા એકમ, દચ બકરી પ્લસ એક બકરો, ગાભણ પશુઓ તેમજ વિયાણેલા પશુઓ માટે ખાણદાણની યોજનાઓના ફોર્મ છે તે હાલ શરૂ થઈ ચૂકેલા છે. 12 તેમજ 50 દુધાળા પશુઓ એકમની સ્થાપના કરવા માટે, ત્યાર પછી વ્યાજ સહાયની યોજના, દૂધ મંડળીઓ માટે દૂધ ઘર તેમજ ગોડાઉન બાંધકામ, મરઘા પાલનની યોજનાઓ, કૃત્રિમ બીજદાનથી જન્મેલી શુદ્ધ ઓલાદની વાસરડીઓ માટે સહાયની, આમ ટોટલ પશુપાલન મિત્રો માટે 28 સહાય યોજનાઓના ફોર્મ છે તે હાલ આ એક ખેડૂત પોર્ટલ પર શરૂ કરવામાં આવેલા છે. તો આ પોર્ટલ પર સહાયના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પણ જાહેર કરવામાં આવી છે. 15 જુલાઈ સુધી તમે આ પોર્ટલ છે તેને ખુલ્લું મૂકવામાં આવેલું છે. તો પશુપાલન મિત્રોને જે કાંઈ યોજનામાં લાભ લેવો હોય, વધારે ખાણદાણની યોજનામાં લાભ લેતા હોય છે મિત્રો, પરંતુ ઘણી બધી યોજનાઓ છે તેની અંદર હાલ ફોર્મ શરૂ છે. તો ખાસ પશુપાલન મિત્રો છે તેમને આ ફોર્મ ભરી દેવાના રહેશે, જેથી તેમને સરકાર દ્વારા આપવામાં આવતો લાભ છે તેની સહાય મળી શકે. ત્યાર પછી વાત કરવાના છીએ કેન્દ્રીય નાણાં અને કોર્પોરેટ બાબતોના પ્રધાન નિર્મલા સીતારામણે શુક્રવારે ખેડૂત સંગઠનોના પ્રતિનિધિઓ અને કૃષિ અર્થશાસ્ત્રીઓ સાથે બેઠક યોજી હતી. બેઠકમાં ખેડૂત સંગઠનોએ આગામી સામાન્ય બજેટ 2025માં ખેડૂતોને આપવામાં આવતી સહાયની રકમમાં વધારો કરવાની માંગ કરી હતી. આ બાબતે નિર્મલા સીતારામણે સંપૂર્ણ ચર્ચા કરી હતી. તો 2025નું જે બજેટ જાહેર થશે તેની અંદર ખેડૂતોને ખૂબ જ સારો એવો ફાયદો થવાનો છે અને તમામ સહાયની રકમ છે તે વધારવાની વાત કરવામાં આવી હતી.
નવા ધારા ધોરણો મુજબ જમીન માલિકોને ટાવર બેઝ એરિયા માટે જમીનની કિંમતના 200% વળતર મળશે, જે હાલમાં 80% છે. જ્યારે ટ્રાન્સમિશન કોરિડોર માટે વળતર બમણું કરીને જમીનના મૂલ્યના 30% કરવામાં આવ્યું છે. વળતરની સમસ્યાઓને કારણે પ્રોજેક્ટમાં થતા વિલંબને ઘટાડવા આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો જે ખેડૂત મિત્રો છે તેમને 200% વળતર મળશે, તેમને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્રીજી વખત વડાપ્રધાન બનતાની સાથે જ મોદીજીએ પીએમ આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ 3 કરોડ મકાનોમાંથી 2 કરોડ મકાનોનું નિર્માણ કરવામાં આવશે, જ્યારે 1 કરોડ આવાસોનું નિર્માણ પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી હેઠળ કરવામાં આવશે. જણાવી દઈએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના એપ્લિકેશન ફોર્મ 2024 ઓનલાઈન અને ઓફલાઈન ભરી શકાશે. તો આ હતી વડાપ્રધાન દ્વારા જાહેર કરવામાં આવેલી 2 કરોડ મકાન છે તે આવાસ યોજનાની જાહેરાત છે તે મોદીજી દ્વારા કરવામાં આવેલી છે. 2 કરોડ મકાનો છે તે ગ્રામીણની અંદર જાહેર કરશે અને 1 કરોડ મકાનો છે તે શહેરીકરણની અંદર કરવામાં આવશે. સરકારની સૂચના મુજબ રેશન કાર્ડને એક્ટિવ રાખવા માટે રેશન કાર્ડ સાથે જોડાયેલી યોજનાઓનો લાભ કાર્ડ ધારકે મળી રહે તે માટે તમામ શ્રેણીના કાર્ડ ધારકોએ, જેમ કે એનએફએસએ, રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા એક્ટ, નોન એફએસએ, એપીએલ 1 2 એટલે કે ગરીબ રેખા ઉપર, બીપીએલ એટલે કે ગરીબી રેખા નીચે અને અંત્યોદય હોય તેઓએ જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખી ખાસ કરીને આધાર કાર્ડ સાથે સંબંધિત મામલતદાર કચેરીની પુરવઠા શાખાને સંપર્ક કરવાનો રહેશે. તત્કાલીન ઈ KYC કરાવે તેમજ જિલ્લા વહીવટી તંત્ર જણાવ્યું હતું.
એટલે આમ કરી પેલા લે કે અહીંયા કઈ અહીંયા.